નમસ્કાર, CB twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સેન્ટ્રલ એજન્સીના ઇનપુટના આધારે બે આતંકવાદીને પકડવા માટે હરિયાણા એસટીએફ અને ગુજરાતી એટીએસની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. ગુજરાત એટીએસ અને હરિયાણા એસટીએફે હરિયાણાના ગુરુગ્રામમાં સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે. બે આતંકવાદીઓમાંથી એક ઓગણીસ વર્ષનો અબ્દુલ રહેમાન હોવાનું જાણવા મળ્યું હતું. અબ્દુલ રહેમાન આતંકવાદી સંગઠન સાથે સોશિયલ મીડિયા દ્વારા કનેક્ટ હતો, જેમાં હરિયાણાના ગુરુગ્રામથી એક વ્યક્તિની અટકાયત કરીને તેની પૂછપરછ કરવામાં આવી છે. આ વ્યક્તિ આતંકી ગતિવિધિ સાથે સંકળાયેલો હોવાની પોલીસને શંકા છે અને તેના જ કારણે ગુજરાત એટીએસ અને હરિયાણા એસટીએફે સાથે મળીને ઓપરેશન પાર પાડ્યું છે અને હરિયાણામાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એસટીએફ અને ગુજરાત એટીએસની સંયુક્ત ટીમે ઓપરેશન હાથ ધરી હરિયાણા નજીક બે આતંકવાદીઓની કડી મળી અને તેમને ઝડપી લીધા હતા. આ આતંકવાદીઓમાં એકમાત્ર ઓગણીસ વર્ષનો હોવાનું જાણવા મળી રહ્યું છે અને હરિયાણામાં ફરિયાદ નોંધી આતંકવાદીઓની કડક પૂછપરછ હાથ ધરાઈ છે.